આજે ગુજરાતમાં બનાસકાંઠામાં jignesh mevani હાય હાયના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, ત્યારે આ વિરોધની વચ્ચે મીડિયાના કેટલાક મિત્રોએ ત્યાં ઉપસ્થિત લોકોના નિવેદનો લીધા છે. એમાંથી એક નિવેદન આ પ્રકારનું છે.
બનાસકાંઠામાં દારૂના દૂષણને કારણે અનેક મહિલાઓ વિધવા બની છે. મહિલાઓની કેવી પરિસ્થિતિ છે?
નથી મહિલાઓ કેવા વિધવાઓ એટલી બધી નથી બની.
બેન, શું કહેશો માડી, આ જે દારૂનું જે વેચાણ છે આ થઈ રહ્યું છે, અનેક પરિવારો બેઘર બની.
હા તો હા, ખૂબ દારૂનો હા, ખૂબ દારૂનો વેપલો વધી ગયો છે. કેટલી બાયો વિધવા થઈ ગઈ છે, કેટલાના ઘરોમાં ખૂબ નુકસાન છે, ખાવા પીવામાં તકલીફ પડે છે બાળકોના માટે, બધી રીતે આવી રીતનું હેરાનગતિ છે. ખૂબ દારૂ.
બેન, કે- કે-
આ સાથે બીજું એક નિવેદન જોઈએ તો એ બીજું નિવેદન એ આ પ્રકારનું છે.
સરપંચ સરપંચ લાયા. ચમ સરપંચ લાયા? હા, તમે ગીડાસણ ગામના જ છો? તમારા પરિવારમાં કોઈ નોકરી કરે પોલીસમાં? નહીં કરતું.
એટલે સાથીઓ, આ આજની રેલીની સચ્ચાઈ છે. હર્ષ સંઘવીના ઈશારે, એમના ઈશારે કામ કરતા પોલીસવાળાના આદેશથી વર્ગ ત્રણના કર્મચારીઓના પરિવારને જાણી જોઈને મજબૂરીનો લાભ લઈને Jignesh Mevaniની વિરુદ્ધમાં ઉતારવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો. પોલીસ પરિવારને અન્યાય થયો, પોલીસ પરિવારનું સ્વમાન ગવાયું. આ બધી વાતો વચ્ચે વર્ગ એકના પરિવારના કેટલા લોકોએ આ રેલીમાં ભાગ લીધો એ ખરેખર જોવાની જરૂર છે. કોઈ એક વ્યક્તિ એ આ વર્ગ એકના પરિવારનું સભ્ય નહીં હોય એવું હું દાવા સાથે કહું છું. સાથીઓ, આજે ગુજરાતની અંદર જ્યારે કોઈ આંદોલનકારીઓ રસ્તા ઉપર ઉતરે ત્યારે એની તરત અટકાયત કરવામાં આવે છે, ધરપકડ કરવામાં આવે છે, એફઆઈઆરો થાય છે અને એવું કહેવામાં આવે છે કે કાયદો અને વ્યવસ્થા જળવાય એટલા માટે એકસો ચુમ્માલીસની કલમ લાગુ છે અને એટલા માટે થઈને આ લોકોની ધરપકડ કરવામાં આવે છે. પણ એક જ દિવસની અંદર રાતોરાત હર્ષ સંઘવીના ઈશારે આ પોલીસ પરમિશનો કેવી રીતે મળી ગઈ, આ રેલીઓ કેવી રીતે નીકળી ગઈ એ આપ સૌ જાણો છો. આજે પ્રશ્ન એટલો જ છે, જે ખૂબ જ નાનો પ્રશ્ન છે પણ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે કે ગુજરાતની અંદર ડ્રગ્સ આવી ક્યાંથી રહ્યું છે, આ ડ્રગ્સ સપ્લાય કોણ કરી રહ્યું છે અને કોના માટે આ સપ્લાય થઈ રહ્યું છે. સાથીઓ, ડ્રગ્સ માફિયાઓને સાવરવા માટે થઈ અને પોલીસના ઈશારે હર્ષ સંઘવીની પરમિશન લઈ અને આ રેલી પરાણે ઊભી કરવામાં આવી છે, જ્યારે આ રેલીની સચ્ચાઈ ખુદ એ રેલીમાં ઉપસ્થિત લોકોએ વર્ણવી છે. આરબી બ્રહ્મભટ્ટ અને એવા કેટલાય અધિકારીઓ છે, જ્યારે પોલીસ પોતાના અધિકારો માટે યુનિયન બનાવવાની વાત કરે, એમના પરિવારના રક્ષણ માટે થઈ વેલફેરના નાણાંની વાત કરે, ત્યારે આ એ જ અધિકારીઓ છે જે અત્યારે પોલીસના સ્વમાનની પટ્ટા સાચવવાની વાત કરે છે, એ લોકો આ યુનિયન બનવા નથી દઈ રહ્યા.
નમસ્કાર સાથીઓ, છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતમાં ડ્રગ્સ, દારૂનો ધંધો, પટ્ટા ઉતારવાની હર્ષ સંઘવીની, Jignesh Mevaniની ચર્ચાઓએ આખા ગુજરાતે જોઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર જ્યારે પણ દારૂ કે ડ્રગ્સની વાત આવે ત્યારે આપણા ગૃહપ્રધાન એવું વાત કરે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે આજે ગુજરાતની જનતા એ જાણવા માંગે છે કે હર્ષ સંઘવીએ કયા ચમરબંધીને પકડ્યો, કયા ચમરબંધીના પટ્ટા ઉતારવાની એણે વાત કરી છે. આખા ગુજરાતના આપણે સૌએ જોયું છે કે બોટાદમાં લઠ્ઠાકાંડ થયો અને એની અંદર અસંખ્ય લોકોએ જીવ ગુમાવ્યો. એ બોટાદમાં લઠ્ઠાકાંડ કેમ થયો છે? આખી ચર્ચાને મીડિયાથી લઈ અને પોલીસનું તંત્ર અને સરકાર એ એક શિસ્તના નામે, ભાષા સંયમના નામે દબાવી દેવા માંગે છે. પણ ગુજરાતનો પાયાનો પ્રશ્ન અને પાયાનો સવાલ આજે એ છે કે ગુજરાતની અંદર આટલા હજારો કિલો, આટલા હજારો કરોડોનું ડ્રગ્સ ક્યાંથી આવે છે, કોણ લાવે છે, કોણ મંગાવે છે અને જેટલું પણ ડ્રગ્સ પકડાયું છે એના લાવનારા કોણ છે? આજે પણ ગુજરાતની અંદર એ વાત કેમ પબ્લિક ડોમેનમાં નથી કે જે કચ્છના મુન્દ્રામાંથી ડ્રગ્સ પકડાયું એણે કોણ લાવ્યું હતું, કોના માટે લાવેલું, કોના કહેવાથી લાવ્યું છે? ગૃહમંત્રીની અંદર જો તાકાત હોય તો આ વસ્તુની વિગતો જાહેર કરવી જોઈએ. આજે તમે સત્તાના સ્થાને બેઠા છો એટલે તમે તમારા નીચલા અધિકારીઓને, એના પરિવારને પરાણે આની અંદર જોડી રહ્યા છો. પણ શું ગુજરાતની અંદર આજે બેન દીકરીઓ વિધવા થાય, ગુજરાતનું યુવાધન બરબાદ થાય, ડ્રગ્સના રવાડે ચડે, તમે બેરોજગાર બનાવી એને મરવા માટે, આપઘાત કરવા માટે મજબૂર કરો, એ આ ગુજરાતના પોલીસ પરિવારની દીકરીઓને, પોલીસ પરિવારની માતાઓને, બહેનોને મંજૂર છે? તો એનો જવાબ છે ના. આજે તમે સત્તાના સ્થાને બેઠા છો એટલે તમારી સત્તાના જોરે તમે એમને રસ્તા ઉપર તો લાવી દેશો, પણ એ બેન દીકરીઓ જે આજે રસ્તા ઉપર તમે લાવવા માટે પરાણે એ તમારી શાખ બચાવવા માટે મજબૂર કરી છે, એમને જો પૂછવામાં આવે કે ગુજરાતની બેન દીકરીઓ વિધવા થઈ રહી છે એ તમને મંજૂર છે? તો એનો જવાબ હશે ના. એટલે હર્ષ સંઘવીએ આટલી ફાંકા ફોજદારી કરવા કરતા, પોતાના મળતિયાઓને છાવરવા કરતા, પોલીસના વહીવટદારોને છાવરવા કરતા ગુજરાતના યુવાધનની ચિંતા કરવી જોઈએ, ગુજરાતની અંદર આવતા ડ્રગ્સના સપ્લાયને રોકવા માટે ચિંતા કરવી જોઈએ અને પોતાની તાકાત, પોતાની સત્તા jignesh mevani સામે વાપરવાના બદલે ગુજરાતની અંદરથી ડ્રગ્સનું દૂષણ દૂર થાય એના માટે કરવી જોઈએ. એટલે સૌ ગુજરાતીઓને મારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે આ પોલીસ તંત્ર એ જે અધિકારીઓ એમના ઉપરી બેઠા છે, આઈપીએસ અધિકારીઓ હોય કે એની ઉપરના અધિકારીઓ હોય, અને એના ગૃહમંત્રીના ઇશારે જે આ કામ થઈ રહ્યું છે એની સામે મજબૂતીથી બહાર આવે અને ગુજરાતની અંદર જે ડ્રગ્સનું દૂષણ એ અજગર ભરડો લઈ રહ્યું છે એની સામે સૌ ગુજરાતી બની અને અવાજ ઉઠાવીએ.